હાલમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. હજુ પણ વાતાવરણમાં વધારે પલટો આવશે. પશ્ચિમી વિક્ષોભના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, પવનના તોફાન, કરા વગેરે પડવાની શક્યતા છે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં લગભગ 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત જમ્મુ, કાશ્મીર, યુપી, એમપી આ બધા ભાગોમાં હવામાનમાં પલટો આવશે. રાજસ્થાનના ભાગોમાં પણ હવામાન પલટો આવશે અને કોઈ કોઈ ભાગમાં 20 મિલીમીટર, કોઈકમાં 30 મિલીમીટર, ક્યાંકમાં 40 મીટર જેવો વરસાદ થવાની શક્યતા રહેશે, કમોસમી વરસાદ. ત્યારબાદ લગભગ 25, 26, 27, 28માં પશ્ચિમ વિક્ષોભની અસર થશે. ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વલસાડ વગેરે ભાગોમાં કંઈક છાંટાછૂટી થવાની શક્યતા રહેશે. ગુજરાતના મોટા ભાગના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને લગભગ આ અરસામાં ઠંડીમાં થોડો ઘટાડો થવાની શક્યતા રહેશે. પશ્ચિમી વિક્ષોભ ગયા પછી આકરી ઠંડી પડશે અને હિમાળુ પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. ઉત્તરાયણ આસપાસ પણ હવામાનમાં પલટો આવશે, એટલે લગભગ 2થી 3 પશ્ચિમી વિક્ષોભ અત્યારે આવી રહ્યા છે, જેની અસર તળે છે ગુજરાતનું વાતાવરણ પણ પલટાવાની શક્યતા રહેશે. 2 મિનિટ થઈ.